અરે, આટલો મોટો શર્ટ! શું થયું છે આ બંને બહેનોને? વિડીયો આગળ સુધી જોજો તો બધું જ ખબર પડી જશે.
મમ્મી, ઓ મમ્મી, જલ્દી કર, કેટલી વાર?
અરે, બે મિનિટ, આ બોડી ઉપર કોઈ કપડાં તો સેટ થવા જોઈએ ને. ચલો, હું રેડી.
અરે મમ્મી, આટલા ફિટ કપડા!
શું કરું, માર્કેટમાં મારી સાઈઝના કપડાં હોતા જ નથી.
મમ્મી, હોતા જ નથી નહીં, છે.
હા, હું વાત કરી રહી છું મિસ એન્ડ મિસિસની, જે ગુજરાત નહીં પણ ઇન્ડિયાની એકમાત્ર જગ્યા છે જ્યાં એમથી લઈ દસ એક્સેલ સુધી લેડીઝ, જેન્ટ્સ બંનેના કપડાં મળે છે. એવરી ટાઈમ ન્યૂ કલેક્શન. સાડી ત્રણસોથી સ્ટાર્ટ થઈ જશે લેડીઝના tops, awesome looking Indo western, sharara and western wear, અઠ્યાવીસથી સાહીઠની સાઇઝના jeans, gorgeous looking one piece. Gents માટે પણ બધી જ વસ્તુઓ અવેલેબલ છે, જેમાં T shirt, shirt, pant, co-ord set. Online order કરી કેશ ઓન ડિલિવરી પણ અવેલેબલ છે. તો પહોંચી જાઓ સાઈબાગ, રાજસ્થાન હોસ્પિટલની બાજુમાં, શુકન મોલના ગ્રાઉન્ડ ફ્લોર ઉપર, મિસ એન્ડ મિસિસ.